શ્રી બારદોલી ઇત્તર વિભાગ જ્ઞાતિ પંચનો સત્તરમો વાર્ષિક મહોત્સવ બારદોલીના મંછાબોલમાં યોજાયો જેમાં વિવિધ સ્પર્ધાઓ અને વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા સમાજના બાળકોમાં રહેલી ખેલડી તેમજ સ્ટેજ ઉપર આવી લોકો સમક્ષ પોતાની રહેલી કળા બહાર લાવવાના ઉમદા હેઠળસર છેલ્લા સત્તર વર્ષથી બાદોળી ઈતર વિભાગ મજીક નાદી પંચ દ્વારા વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવે છે જેમાં શાળા માર્કથી પાસ થતાં ધોરણ એકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે તે માટે ઇનામો આપી સન્માનમાં આવ્યા હતા આ પ્રસંગે દેશભૂષા ગીત સંગીત સ્પર્ધા વ્યક્તિત્વ સ્પર્ધા તેમજ વિદ્યાર્થીઓના નોટબુક વિતરણ કાર્યક્રમ બાદોળીની મંચાવક હોલમાં યોજાયો હતો જેમાં વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનારાઓને નિર્ણાયકો દ્વારા નિર્ણય લેવાયા મુજબ ઇનામો મહાનુભાવોના વડદ હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા દાતાઓના સહયોગથી દર વર્ષે નોટબુકનું વિતરણ કરાયું હતું અને દર વર્ષે મૂળ સિંગોડ અને હાલ ન્યૂઝીલેન્ડ રહેતા કમુબેન પરુભાઈ ચૌહાણ પરિવાર તરફથી ચાલીસ હજાર ભોજન ખર્ચ દર વર્ષે મળે છે તેમનો પણ આભાર વ્યક્ત કરી કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો હા હું ઈશ્વરભાઈ પરમાન બારડોલી ઇતર વિભાગ મોચિક નાટી પંચ આજરોજ સત્તરમો સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આજે અમે નોટબુક વિતરણ ઇનામ વિતરણ સારી ટકાવારીને આધારે અને સાંસ્કૃતિક કાર્યક્રમને આધારે ઇનામ વિતરણ કરી રહ્યા છે આજરોજ આ વિદ્યાર્થીઓએ જે ભાગ લીધો છે અને વક્તૃત્વ સ્પર્ધા અને વેશભૂષા સ્પર્ધા અને બીજી અન્ય સ્પર્ધાઓ જે યોજાય તેની અંદર સારા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે એ બદલ સર્વે વિદ્યાર્થીઓને જ્ઞાતિઓ જનોને અભિનંદન પાઠવીએ છીએ